નમસ્કાર, ગુજરાત પાવર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કોઠ ગામ ખાતે આવેલી આંગણવાડી 8 આગળ ગંદકી અને કિચડનું સામ્રાજ્ય. છેલ્લા ઘણા સમયથી આ કિચડ ભરેલા રસ્તામાંથી લોકો ચાલવા માટે મજબૂર બન્યા છે. કોઠ ગામનું તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે? તંત્ર ઘોર નિંદ્રામાંથી. કોટપગીવાસ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં આગળ તંત્ર દ્વારા કોટપગીવાસના લોકોને સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે અહીં આગળના રસ્તા, સારા રસ્તાની સુવિધાથી લોકોને વંચિત કેમ રાખવામાં આવી રહ્યા છે? શું આ લોકો ભારતીય નાગરિક નથી? શું આ લોકો મતદાન કરવા માટે નથી આવતા? શું આ લોકો સરકારના નિયમ મુજબ ખરીદેલી વસ્તુઓનો ટેક્સ નથી ચૂકવતા? શું આ લોકો ગ્રામ્ય પંચાયતના વેરો નથી ભરતા કે પછી તંત્ર દ્વારા જાણી જોઈને આ રસ્તાઓ સારું નથી કરી રહ્યા? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રજૂઆત કરેલ બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. શું આ ભવિષ્ય કિચડો અને ગંદકીમાં છે? જે ગંદકીમાં એક મિનિટ વાર ઊભા રહી ન શકાય તેમ નથી, ત્યાં બાળકો 3થી 4 કલાક સુધી રહે છે. સરકાર દ્વારા આવતી ગ્રાન્ટો ક્યાં જાય છે તે પણ દેખાઈ રહ્યું છે. પાઇપોને ચડાવતી રીંગો આંગણવાડીના ગ્રાઉન્ડમાં ફેંકી દીધેલ છે. ધોળકાના મામલતદાર તથા ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીને આ સ્થળ પર આવીને આંગણવાડીની મુલાકાત લેવી જોઈએ. Bureau report, Bharat Beldar, Dholka.